એક તમને વાણી એક મોહમડી સંત એમ કે છે મહાપુરુષો શબ્દ ઉપર ધ્યાન આપજો આ નૂરતાન સુરતાન છે ગોતી લેજો ક્યાં છે અને આના માટે બાપુ સદગુરુ જોવે સદગુરુ હોય તો પૂછજો કા ક્યાં આવ્યું આટા મારે કઈ નઈ વાળે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જાઉં તો હાચું ચા છે ક્યાંય બહાર આટા મારવાની જરૂર નથી બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા હોળા મથે બહાર જઈને ગોતે અમારો અવાજ આવે તમારા કાન ઉધી આવે છે દેખાય છે દેખાતો નથી ઈજ ઈશ્વર છે એટલે માંડ કીધું કે ભાણ કે તો ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે ને કાંઈ બસ અંદર જોવાનું છે આખી દુનિયા અંદર છે આ જેટલું દુનિયામાં દેખાય ને ધરતી આકાશ ને સૂર્ય ને ચંદ્ર અને ઝાડ ને પાન ને વનસ્પતિ ને નદી ને નાળા ને પહાડ ને જેટલું છે ને બધું દેહ માં છે પણ આપણને દેખાતું નથી એ મોટી ઘટણાઈ છે અને એ સદ્ગુરુ જો બાપુ એવા શાન શાન પાછું બાપુ સદ્ગુરુ જો એવા વ્યવસ્થિત હોય તો

સદ્ગુરુની શાન જોવે પણ એવા બાબુ સમર્થ સદ્ગુરુ હોય તોની વાત છે આપણે ગોતવું કેવી રીતે લેવા ઇંગ્લેન્ડ ફિંગલાંડ સુક્ષ્ણ આ બધું બંકના બધું કે કા ગોતવું કેમ આંગળી મૂકી તો બતાવ્યા જેવું છે નહીં આ શાન મળે અને શાન થી ગોતવું પડે સદ્ગુરુ મહારાજ તમને સદનામું આપણે હાલવું તો આપણે જ પડે સદ્ગુરુ મહારાજ ચાવી આપે તાળું આપણે ખોલવું પડે બાકી એમના મેર પડે એવું છે નહીં એટલે વાણી છે ને વાણી વિચાર માગે છે પછી એક ગુરુ નું શિષ્ય બે છે ને એક ઝુંપડી હતા એટલે ગુરુ એ શિષ્ય ને કીધું કે બેટા બહાર જઈને જોતો વરસાદ ચાલુ છે બંધ છે તો બરોબર એક બિલાડી માલ પે આવી બહારથી થી ચેલો કે બાપુ ગુરુ માં ગુરુ કે બિલાડી માં હાથ ફેરવો ને લઈ લઈએ છે બહાર આવતો છે વરસાદ ને હુકીએ છે નહીં આવતો ગુરુ કે મારો ગુરુ છે એ કે હારું આ દીવો રામ કરીને કહ્યું ઉઈ જવું છે કે બાપુ આખું બંધ કરી દો ને અંધારું થઈ જાવ ને આખું બંધ કરી દે દીવો શું રામ કરી ન કરી શું ફેર પડે હવે ગુરુ કે અમારું પાસે શું લઈ લે એ કે સારું હવે આ ડેલી દાડું કરી આડી કરી દે ઉઈ જાવું છે તો કે બાબુ બે કામ તો મેં કર્યા એકા દૂધ તેમ કરો આ ચેલા શું કાઢે ગુરુ ભાઈ જેની બાપુ વેદના હોય ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ આટલું માઇલકોરથી આવે તો જ આ તમને મને સમજાય બાકી સમજાય સમજાય નહીં આ કમને લાગે અમે બાપુ લાગે ઉજાગરા કરીએ દે એમે શું કે આ લોટાના બનાવ્યા છે પણ ભજન ઉપરનો જે ભાવ છે તમારી જે લાગણી છે તમારો જે પ્રેમ છે ને એ જ બાપુ અમને ચાર્જિંગ આપે છે અમે આઠ આઠ દી સુધી હળંગ ખેંચી પછી ગાડીમાં એમને જાય ને તો ગાડીમાં વાયેલી સીટમાં કુદરું પીડ્યું એમ પીડ્યું હોય આવો ને આવો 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 હાર્મોનિયમ થઈ જાય બાકી તો રબડ જેવા થઈ જાય એટલું બધું હેલવું નથી પણ એ ગુરુ મહારાજ ની કંઈક કઈક શક્તિ મા બાપના કઈક આશીર્વાદ બાકી હજી અમારી કેવી કમાણી છે તો અમારી ફરજામ જો કઈક ઉતરે તો અમને એમ થાય કે અમે કઈક રાયડું પાડી અમારી લેખે લાગી છે પણ વાપવું પડે વાયવા વગેરે ઉગે નહીં

કાય કરતા કાય નો કરો જોય બાપુ ઓછરા ભરી દે કીડીને કણ હાસીને મણ હજાર હાસોળો દે આપણો એક પેટ નઈ ભરી દે પણ મને ને તમને વિશ્વાસ ક્યાં છે અને આ વિશ્વાસ ની જ ભક્તિ છે સવારામ બાપાએ કીધું ભજન ના ભરોસે રેજે અંતે ઈ નર હોપસે અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપસે અમર બીજક જેને ભજન ના ભરોસે ઈશ્વર છે ભરોસો હોય તો છે નો હોય તો નથી તમને એક જ વાત કરો કે આપણે આપણા જેવો ગોતી છે ને એટલે જડ અને ઈશ્વર આપણા જેવો છે અને પેલી વાત આ દીકરી હોય દીકરી જુવાન દીકરી આમ રોડ માંથી હાલી જતી હોય અને કોઈ લુખો લપંગો માણે એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને ખેતરમાં માં ખેડૂત નાકા વાળતો હોય પાણી વાળતો હોય અને એ રાયડું સાંભળી જાય અને પાવડો લઈને દોડે અને એક પાવડો મૂકેની દીકરીને છોડાવે નથી લાગતું રામા પીર પોતે આવ્યા એવું નથી લાગતું ભોળો નાથ પોતે આવ્યો એવું નથી લાગતું પણ એ આપણને ભરોહો જ નથી રામા પીર તો કે ઘોડો હોય હાથમાં ભાલું હોય લીલા લુગડા પહેર્યા હોય તો આપણને હાપડે હવે એવો આવવાનો નથી ને આપણને નક્કી થતું નથી મેળ એમ નથી પડતું ના કે ઈશ્વર બાપુ તલ મૂકે એટલી જગ્યા નથી મહાપુરુષો કહે છે કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને એક તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વર ન હોય પણ જો વિશ્વાસ હોય તો છે નો વિશ્વાસ હોય તો કાંઈ છે નહીં મને એક ભાઈ કહેતા મને કે ઈશ્વર વિશ્વર જેવું કાંઈ છે નહીં તમે બધા જાઓ અહીંયા સોંઠ્યા છો એટલે મેં કોઈ એવું ન હોય આ બધા કહે છે ને ઈશ્વર ન હોય એવું બને તો મને કે એનો પુરાવો શું મેં કીધું તને તારો કાન છે કાન તો કે હા મેં ક્યાં છે કે અહીંયા છે મેં દેખાય કે દેખાતો નથી હવે તને તારો કાન નો દેખાય ઈશ્વર દેખાય હરામ ના એટલું છેટું છે આંખ ને કાન ને જે ચાર આંગ છેટું છે ને બેટા એટલું છેટું છે તું શું કાળા ધોળા કરશ ને બધી એને ખબર છે પણ આ કાન છે તને વિશ્વાસ છે ઓલો છે એનો વિશ્વાસ નથી વધ સસ્તું આટલી જ છે બીજું કઈ છે તમે હોય જાવ ને તમારા શ્વાસા ચાલુ કોણ રાખે મને કયો ખબર હોય તમે આકો છો અને તમે સુઈ ગયા પછી હવારે તમને જગાડે છે કોણ જગાડે જ નહીં તો એટલે કેવા લોસા કેવા પડે ભગવાન એમ કે ખબર આને જગાડવો જ નથી તો બાપુ ડખા જેવા થાય ખબર કોણ જગાડે ઘડિયાળના કાંટે તમને નીંદર આપે ને ઘડિયાળના કાંટે તમને પાછો જગાડી દે તમે ખાવ ગમે ગમે કલરની વસ્તુ ખાઓ અંદર બાપુ લોહી લાલચ બનાવે અંદર ફેક્ટરી કેવી છે પછી અઢારે વરણ બાપુ એમને કે દરબાનો લોહ લાલ ને પટલનો કાળો ને વાણીયાનો ધોળો ને ના એવું નથી બધાયનો લોહી લાલ જ બને વિચાર કરજો લાલ કલરની શું માઈલ પર ટાંક્યું ગોઠવી છે ને રોડનો લીલો હોય ગોળ પીળો હોય દૂધ સફેદ હોય તો લોહી તો માલખો લાલ જ બને ઈશ્વર ઉપર ભરોસો નથી મુદ્દો આવડો આ છે નગર હું તો એમ કહું તમે ખાઈ શકો જો હજમ તો ઓલો ન કરે તો બીજે દી ખાવાનું બંધ થઈ જાય ઈશ્વર છે ને ઈશ્વર તમે જમીનમાં ધોડમાં દાણા નાખીને વાવી દયો અને ઈશ્વર તમને એક દાણાના હજારો દાણા કરીને ધર કરીને આપે તોય એને કી ન થતો કે ઈશ્વર છે અરે આ ભેંસું પાણી પીવેલ દૂધની ડોલું ભરી દીએ છે ભલા મણા તો એને કી ન થતો ઈશ્વરનું ક્યાં ગોતવાનું ચારે કોર બાપુ હળીએ સીડ્યા છે બાકી શું ગોતવા નીકળ્યા ઈ ખબર હું એક જ વાત કરું તેમાં ભગવાન ને કદાચ રામાપી ની ભક્તિ કરતા હોય શિવની કરતા હોય કૃષ્ણની કરતા હોય તમને કદાચ તમારી ભક્તિને ને લઈને રામાપીર કદાચ હાલો હામા મળે તમને ભેગા થઈ જાય ઘોડો લઈને આવે હાથ માં ભાલુ હોય અને એમ કે બેટા તું કે દુણો મને યાદ કરતો તો બોલ બોલ શું જોવે છે તો માગવાનું હું નક્કી કર્યું સાહેબ એટલા બધા બેઠા શું નક્કી કર્યું છે કોઈને ખબર નક્કી કર્યું કઈ ઈશ્વર જોવે ઈશ્વર પણ ઈશ્વર તો બરોબર હાલો ને પણ શું જોવે છે શું નક્કી કર્યું કઈ કર્યું જ નથી કોઈ એ તો પેલા આપણે હોવું જોઈએ આ અમને અહીં બોલાવ્યા હોય ને અમે અહીં આવીને પછી આ ભજન ભજન ન હોય તો અમે એમ તો કહીએ ને કે ત્યાં અમને તમે અમને શું કામ બોલાવે એટલું જ કહીએ ને પણ દરબારને બોલાવો છે આપણે ભજનનો પ્રોગ્રામ રાખો છે એટલું થાય નક્કી છે ને એમ તમે ઈશ્વરને બાબુ ગોતતા હોય અને દીવાન અગરબત્તીઓ નાન પેન જે કંઈ કરતા હોય એ કરતા હોય ને ભગવાન કદાચ મેળ પડી જાય ને આવી જાય તો માગવાનું શું આ બધું આમ જ હાલે નથી કહેતા સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન કે સોનાના સિંહાસન ઉપર છે અને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા ફુવારા છે તો અહીંયા કોઈક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવાય જી આવ્યું કોઈ આમ જ હાલે બધું કઈ છે જ નહીં ઓલા ભવની વાત કરે ને ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં મને એમાં ટપા ન પડતો મને એમ દાખા મળ્યો શું તારી લોન કાલની ખબર નથી ફોની શું ખોરવી